નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે રામેશ્વર મહાદેવ મંદિર ખાતે ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભક્તોની દર્શનાર્થે ભારે ભીડ જોવા મળી હતી. શહેરના પૂર્વ વિસ્તારના પ્રભાત બસ સ્ટેન્ડ પાસે પારુલ સોસાયટીમાં આવેલા સુપ્રસિદ્ધ રામેશ્વર મહાદેવ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ઘીનું કમળ, શાકભાજી, ફૂલોની સુંદર સજાવટ, મહાઆરતી દ્વારા પ્રભુના અલૌકિક મનોરથ દર્શન મનોરથી શિવમ રાકેશભાઈ ભાવસાર, સ્મિતાબેન ભાવસારના સહયોગથી અલૌકિક દર્શન મનોરથ યોજાયો હતો. આ પ્રસંગે વૈષ્ણવ સમાજના અગ્રણીઓ દક્ષેશભાઈ શાહ, રાજેન્દ્રજી શાહ, જબુગામવાડા, વિજયભાઈ શાહ, કમલેશભાઈ શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રામેશ્વર મહાદેવ સમિતિના પ્રણવ ત્રિવેદી, સુનિલભાઈ ચોકસી, રમેશ કાકા, મનોજભાઈ જોશી, જશભાઈ પટેલ, વિનોદભાઈ પટેલ, પૂજારી મયુરભાઈ ગોસ્વામી દ્વારા સુંદર આયોજન જોવા મળ્યું છે અને શ્રદ્ધાળુઓ મહાઆરતી, અલૌકિક દર્શન કરીને ભાવ વિભોર બન્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.